surendranagar જિલ્લાના પાટડી શહેરના વોર્ડ નંબર બેમાં આવેલા કલાડા દરવાજા નજીક રબારીવાસમાં ગંદકીનો કાયમી ઉકેલ ન આવતા રહીશો ત્રસ્ત થયા છે. વાસોરિયા વાસમાં રોડની કામગીરી દરમિયાન નાખવામાં આવેલી માટીની ગટર બંધ થઈ ગઈ છે, જેના કારણે પાણીનો નિકાલ થતો નથી. આ ઉપરાંત ગટર અને પીવાના પાણીના લીકેજને કારણે રોડ પર પાણી ભરાય છે. આનાથી મચ્છરજન્ય રોગનો ખતરો વધ્યો છે અને ગંદકીનું પ્રમાણ પણ વધી ગયું છે. સ્થાનિક લોકોએ પાલિકાને વારંવાર રજૂઆત કરી, પરંતુ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવતા રોષ ફેલાયો છે. રહીશોએ તાત્કાલિક પાણીનો નિકાલ કરી ગટરનું સમારકામ અને સફાઈની માંગ કરી છે.
વીસ દિવસથી, એક મહિનાથી આ પ્રશ્ન નગરપાલિકામાં મૂકવા છતાં આનો કોઈ હલ આવતો નથી અને આ આગળ રોડ ઊંચો કર્યો છે અને આ બાજુ નીચાણ થઈ ગઈ છે, એના હિસાબે પાણી જતું નથી અને આ ગટર સતત ઉભરાતી રહે છે અને વારંવાર ફરિયાદ કરવા છતાં કોઈ સાંભળતું નથી અને કોઈ આનો નિકાલ આવતો નથી.
કેટલી વખત ફરિયાદ કરી પાલિકાને આ બાબતે?
પાલિકાના પ્રમુખને એ બી ત્રણ ચાર વાર અહીં જોઈ ગયા છે રૂબરૂ, તો બી કોઈ નિકાલ આવતો નથી અને પાંચ છ વાર ફરિયાદ કરી તો બી કંઈ આવતું નથી.
અમારા વામાં રસ્તામાં બધું બંધ કર્યું છે આગળથી અને બે કોરે ગટરું છે, એ ગટરમાં પાણી જાતું નથી. આગળથી ઊંચું કર્યું છે અને આ બધું પાણી ગંદકીનું ભરાય. તો તમે વચમાં લો, વચમાં લઈને અને આ તમે ગટર નાખો ને, તમે બે કોરે ગટર નાખી શું કામ નહીં? અને આ પાણીનો નિકાલ કરો ને, નકરી જીવાત પડી છે, નકર માદા માણા પડ્યા, ગંદકી છે, તો તમે આનો નિકાલ કરો.
માદા પડીએ, આમાં આમાં રહેવું કે ના રહેવું?
તો
હેરે કોઈ અમારું સાંભળતું નહીં. મેં વારંવાર ઉપર અરજી કરવી, કોઈ અમારું સાંભળતું નથી. અમારે આમાં રહેવું કે ના રહેવું? આમ તો અત્યારે વીસ દિવસ કહું, પણ આમ તો અમારે ઠેરથી પ્રોબ્લેમ ચાલુ હોય અને આગળ પારા કરી કરીને આ પાણી ના જાય ને તો અહીંયા રોડ બનાવી બનાવી ઊંચો કરી કરીને અમારે અહીં કોઈ નિકાલ થતો નહીં. બધો પાણી અમારે ભરીને ભર્યું રહે રહ્યું. આનો જે કરે પ્રોબ્લેમ કરો. અમે માદા જેટલા થાય એ દવાખાના ભરી ભરીને તો અમારે હવે તો જેટલાક દવાખાના ભરે ભરીએ અમે.
કેટલો ટાઈમ થયો માટી નાખી?
અત્યારે હાલ તો સાહેબ વીસ દિવસથી તો આવું ના આવું છે રહ્યું. આમ તો આ ઠેરથી ચાલુ જ છે રહ્યું.
મહિને માટી
તો માટી જ નાખીને મૂકી હે, પારા કરીને મૂકે, હા, પાણી જ ના જાય અહીંયા કણે. અને આ તો કાયમ કાયમિકથી તમારે હે જ. અમે તો રબારી છે, આ કણ રહે, બીજો કોઈની માની તાકાત નહીં આ કણ રહી કે આવી ગંદકીમાં.
કેટલા દિવસ થયા માટી નાખી?
આ વીસ મહિનાથી પારો કર્યો, આ વીસ દિવસથી તો આ પાણી આવી ભર્યું રહે કણે.
કોના દ્વારા નાખવામાં આવી?
નગરપાલિકા.
નગરપાલિકા દ્વારા.
શૈલેષ વાણિયા, Divyang News, Patdi, Surendranagar.